ભાવનગર શહેરમાં નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવ રત્ન બિલ્ડીંગને સીલ મારવામાં આવ્યું. ભાવનગર મનપાના ફાયર વિભાગ દ્વારા માધવ રત્ન બિલ્ડીંગને ફાયર સેફટીના અભાવને લઈને સીલ મારવામાં આવી. માધવરત્ન બિલ્ડિંગમાં અંદાજે 700થી વધુ હીરાની આવેલી છે. આ બિલ્ડિંગમાં ફાયર સેફટીનો અભાવ છે, જે અંગે ફાયર વિભાગ દ્વારા અવારનવાર નોટિસ આપવા છતાં ફાયર સેફટી લગાવવામાં ના આવતા બિલ્ડિંગ સીલ મારવામાં આવ્યું. માધવરત્ન બિલ્ડિંગને સીલ મારાતા જ સાથે જ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિતના લોકો દોડી આવ્યા હતા.
ઘનશ્યામ ગોરસિયા, પ્રમુખ, ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન. માધવરત્ન બિલ્ડિંગ એટલે ભાવનગર જિલ્લાના ડાયમંડનું એક હબ ગણાય કે જેમાં 1000થી 1200 ઓફિસ આવેલી છે આખા માધવરત્ન 1, 2, 3માં, જેમાં એક બે નોટિસ આપેલી છે ફાયર સેફ્ટીને લઈને. બિલ્ડિંગ 1998માં બનેલું હોવાથી કોઈ બેઝિક કે જે જમીનમાં ટાંકો કરવો પડે એની સુવિધા થઈ શકે નથી. બાકીની વ્યવસ્થા માટે સોસાયટી તૈયાર છે, એનો જવાબ પણ એને પહેલી નોટિસનો આપી દીધેલો છે. છતાં પણ સાંજે 7 વાગે ફાયરની ટીમ અને કમિશનરશ્રીના કહેવાથી ફાયર સેફ્ટી માટે સીલ માટે આવ્યા છે. સીલની પ્રોસેસને પ્રેક્ટિકલ સમજવું જોઈએ. આ બિલ્ડિંગને સીલ મારશે તો અહીંયા ભાવનગર જિલ્લામાંથી જે હીરાના કારખાનેદારો હીરા માટે મેકલે છે, જે હીરા એ બંધ થશે. સેફ ડિપોઝિટ ભાવનગર જિલ્લામાં સૌથી મોટો આવેલો છે, એને અસર થશે. અને ખોટું અત્યારે જે ઓફિસો ખાલી કરાવી એના હિસાબે 500થી 1000 માણસોની રોજીરોટી અત્યારે બંધ થાય, એના હિસાબે કાલ સવારે બીજા જિલ્લામાં 5000 માણસો કારખાના અટવાશે. આમાં પ્રેક્ટિકલ થવાની વાત હોય છે. કાલ સવારમાં બોન્ડ આપી હતી કે જે તમારાથી થતું હોય એ કાર્યવાહી કરવા માટે બિલ્ડિંગની સોસાયટી તૈયાર છે. તો આમાં કાંઈ એટલું બધું અજડાઈ કરવાની કાંઈ જરૂર હોતી નથી. અને ભાવનગરમાં આપણે કાંઈ હજી રામરાજ્ય આવી નથી ગયું કે કોઈ પણ બિલ્ડિંગ ફાયર સેફ્ટી વગરનું ન હોય, બરોબર? પ્રેક્ટિકલી બધી વસ્તુઓ માટે તૈયાર છે. તો આમાં કોઓપરેટ થઈને કામ કરવું જોઈએ. જે વેપારીઓ માટે સાનુકૂળ હોય એવું રસ્તો અપનાવવો જોઈએ. પણ છતાં પણ અત્યારે સીલ માર્યું છે. કાલ સવારમાં કમિશનર છે, અત્યારે ફોન એ સતત 3 કલાકથી કમિશનર બનાવે છે, એટલે વાત થઈ શકી નથી કાંઈ. કાલ સવારે કમિશનર સાહેબ સાથે રૂબરૂ મુલાકાત કરીને જે રસ્તો થતો એ કરશું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 24 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.